જો પોલીસવાળા હોય કે વહીવટી તંત્રના કોઈ માણસ હોય કે પછી ભાજપના નેતાઓ હોય, તમને કોઈ પણ વ્યક્તિ હેરાન કરે તો અડધી રાત્રે મને ફોન કરજો, હું આવી જઈશ. આ શબ્દ છે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરના. તેમણે કાર્યકર્તાઓના એક કાર્યક્રમ દરમિયાન આ વાત કહી છે. ગ્રામજનોને તેમણે આશ્વાસન આપ્યું છે, કોઈ પણ વ્યક્તિ હેરાન કરે તો મને બોલાવી લેજો. અને આને જ લઈને રાજનીતિ ગરમ થવાની શરૂઆત પણ થઈ છે. ક્યાંની આ ઘટના છે, શું મામલો છે, વિગતે વાત કરી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર અવારનવાર પોતાના નિવેદનના કારણે ચર્ચામાં જોવા મળતા હોય છે. હાલ તેઓ સાંસદ બની ગયા છે અને તેને જ લઈને અવારનવાર તેમના નિવેદનથી રાજનીતિ પણ ગરમાયેલી જોવા મળતી હોય છે. એટલે બનાસકાંઠાના એક ગામમાં ગેનીબેન ઠાકોર છે તે કાર્યક્રમમાં પહોંચે છે. એ દરમિયાન તેઓ જો પોલીસના પ્રશાસનના અધિકારી હોય, વહીવટીતંત્રના અધિકારી હોય કે પછી ભાજપના નેતાઓ હોય, કોઈ તમને હેરાન કરતું હોય તો મને કહેજો, અડધી રાત્રે તમે ફોન કરશો તો અડધી રાત્રે હું તમારા ફોનનો જવાબ આપીશ, તે પ્રકારની વાત પોતાના નિવેદનમાં કરે છે. એટલે તેમણે ફરી પોલીસ સામે ને વહીવટીતંત્ર સામે બાયો ચડાવી હોય તે પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. પહેલાં તો આ મામલે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર શું નિવેદન આપી રહ્યા છે તે સાંભળી લો.
કોઈ તમને વહીવટી તંત્ર તમને કે કોંગ્રેસના કાર્યકરને કે આપણા લોકોને કોઈ પોલીસ હોય, કોઈ વહીવટી તંત્ર હોય, અધિકારીઓ હોય, કોઈ ભાજપના આગેવાનો હોય, ચૂંટાયેલા પદાધિકારીઓ હોય, એ નીચેના કાર્યકરને તમને કોઈને હેરાન કરે તો અડધી રાતે ફોન કરજો. પોલીસનું કામ હોય કે ગમે એ હોય, અમે બધા તમારી વચ્ચે આવીને ઊભા રહીશું. એનું કારણ કે વર્તમાન સમયમાં તમને બધાને અને નીચેના લોકોને એ રક્ષણ આપવાની જરૂર છે. આખો દાડો નાની નાની બાબતોમાં ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઈશારે અથવા તો સરકારના અધિકારીઓ ક્યાંક ને ક્યાંક ખોટી રીતે ખોટા કેસ કરાવવા, કોઈ કામ ના આપવું, નાના મોટી હેરાનગતિ કરવી, એટલે આ બધી કોઈ નાના મોટી હેરાનગતિ હોય તો તમે ગભરાશો નહીં. ગુલાબભાઈ, હું અને આખી કોંગ્રેસ તમારી સાથે છે. તમને ગુલાબભાઈના અમારા સ્વભાવને તો ખબર છે કે અમારા કાર્યકરને કોઈ સામે આંગળી કરે તો અમને આંગળી કર્યા બરોબર છે. અને એમાં ભૂતકાળની અંદર કાયમી તમારું રક્ષણ કર્યું છે અને આવનાર સમયની અંદર તમારું કાર્યકરોનું પૂરેપૂરું રક્ષણ કરશું, એની પણ આપ સૌને હું જાહેરમાં.
આપે સાંભળ્યા હતા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર. હાલ જે તેમનું નિવેદન આવ્યું છે તે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે અને જેવી રીતે તેમણે ગામમાં ગ્રામજનોને આશ્વાસન આપ્યું છે અને કોઈ પણ વ્યક્તિ હેરાનગતિ કરતો હોય, કનડગત પહોંચાડતો હોય તો ગેનીબેન કહી રહ્યા છે કે મને ફોન કરજો કાં તો ગુલાબસિંહને ફોન કરજો, અમે પહોંચી જઈશું. તે માટે તેમણે વિશ્વાસ પણ ત્યાંના લોકોને વ્યક્ત કરાવ્યો છે. ત્યારે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે ગેનીબેન જે હવે લડાયક મૂડમાં દેખાઈ રહ્યા છે અને જે જાહેરમાં નિવેદનો કરી રહ્યા છે, ચીમકી ઉચ્ચારી રહ્યા છે, તેને લઈને રાજનીતિ ઉત્તર ગુજરાતની ગરમાવાની શરૂઆત થઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.